પશ્ચિમ બંગાળમાં મહિલાઓ ઉપર થયેલા સતત અત્યાચારના મામલે surat જિલ્લામાં પણ વિરોધ જોવા મળ્યો. surat જિલ્લાના બારડોલી ખાતે જિલ્લા ભાજપ મહિલા મોરચા તેમજ surat જિલ્લા ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. છેલ્લા કેટલાક દિવસોથી દેશમાં સતત વિવાદનો મુદ્દો બનેલ પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સામે અત્યાચારના કિસ્સા વધી રહ્યા છે. પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીની અંદર મહિલાઓ ઉપર અત્યાચાર થવાની ઘટના સામે આવી રહી છે. ઘણા દિવસોથી મહિલાઓ પર અત્યાચાર થવાની ઘટના બનવા છતાં સ્થાનિક સરકાર આ અત્યાચાર ડામવામાં નિષ્ફળ નીકળી હોવાનો રાજકીય પક્ષોએ આરોપ લગાવ્યો છે. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સામે થઈ રહેલા અત્યાચાર મામલે પ્રદેશ ભાજપ દ્વારા પણ આકરું વલણ દાખવવામાં આવ્યું છે.
જી સાહેબ, આજે જે વિરોધ કરવામાં આવ્યો છે, ક્યાંનો છે, શું છે એમ?
પશ્ચિમ બંગાળની અંદર તૃણમૂલ કોંગ્રેસની મમતા સરકાર દ્વારા સંદેશ ખાલીની અંદર મહિલા ઉપર ખૂબ મોટા પ્રમાણમાં અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. છેલ્લા વર્ષોની અંદર મમતા સરકાર દ્વારા અને એના કાર્યકરો દ્વારા જે પણ કંઈ મહિલાઓ છે એ તમામ મોટાભાગની મહિલાઓમાં અલગ અલગ વિસ્તારોની અંદર ખૂબ મોટા પ્રમાણમાં બળાત્કારથી માંડીને લૂંટ, હત્યા કેસ એવા ઘણા બધા કેસો સામેલ છે અને છેલ્લા ઘણા સમયથી આ અત્યાચાર શરૂ થઈ રહ્યો છે. એનો વિરોધ કરવા માટે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે એક પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેમાં surat જિલ્લામાં પણ મહિલા મોરચા દ્વારા તેમજ surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીની સંગઠન ટીમ દ્વારા આજે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
surat જિલ્લા ભાજપ અને surat જિલ્લા ભાજપના મહિલા મોરચા દ્વારા પણ વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈજી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ, surat જિલ્લા ભાજપના આગેવાન, જિલ્લા ભાજપના મહિલા મોરચાના મહિલા કાર્યકરો બારડોલી સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભેગા થયા હતા. પશ્ચિમ બંગાળની સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.